નમસ્કાર, karuna talksમાં સદભાવના માનસ સદભાવના રામકથામાં આપ સર્વેનું સ્વાગત છે. હું છું કૌશિક મહેતા. રાજકોટનો 12 વર્ષનો વનવાસ પૂરો થઈ રહ્યો છે. તમને લાગશે કે આ વનવાસ કેમ બોલે છે, પણ રાજકોટમાં 12 વર્ષ પછી મોરારીબાપુની રામકથાનો આરંભ થવા જઈ રહ્યો છે અને માનસ સદભાવના નામે આ કથા થઈ રહી છે. સદભાવના વૃદ્ધાશ્રમ અને એમની વૃક્ષોની વાવેતરની પ્રવૃત્તિના લાભાર્થે આ કથા થઈ રહી છે. એટલે બહુ અનોખી નોખા પ્રકારની આ RamKatha થવાની છે અને જબરજસ્ત ઉત્સાહ પણ છે. આ પ્રસંગે આપણે થોડી બાપુની રામકથાઓ વિશે વાત કરવી છે. બાપુની શરૂઆતની રામકથાઓ, ટેકનિકલ રામકથાઓ, વિદેશની રામકથાઓ, બાપુની કથાઓમાં યુવાઓની વધતી સંખ્યા વિશે, કેટલીક સામાજિક સંસ્થાઓ અને કેટલીક વિશિષ્ટ જ્ઞાતિઓ માટેની કથાઓ, આવા કેટલાય જે મોરારીબાપુની રામકથાના જે માઇલસ્ટોન છે એના વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે આજે જોડાયા છે નીતિનભાઈ વડગામા. નીતિનભાઈ વડગામાથી બધા પરિચિત છે, બહુ મોટા ગજાના કવિ છે, લેખક છે. ગુજરાતી ભાષા ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વડા તરીકે લાંબો સમય એમણે સેવાઓ આપી છે અને એનાથી પણ વધારે બાપુની RamKatha સાથે બહુ સારી રીતે સંકળાયેલા છે. લગભગ બધી કથાઓમાં એમની હાજરી હોય છે અને બાપુને પાછા પ્રિય છે. અને એ ઉપરાંત એમનું એક ઉલ્લેખનીય કાર્ય એ પણ છે કે દરેક કથા જે હોય એ બોલાતી કથા, ગવાતી કથાને એક મેગેઝિન સ્વરૂપે શબ્દબદ્ધ કરવાનું બહુ મજાનું કામ પણ નીતિનભાઈના હસ્તે ઘણા વર્ષોથી થઈ રહ્યું છે. એટલે નીતિનભાઈએ મોરારી બાપુને ચકાઈસા તપાઈસા એમ નહીં, પણ એમણે જે નજીકથી કેટલાક નિરીક્ષણો કર્યા છે એની આજે વાત કરવી છે. નીતિનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
બસ, નમસ્કાર.
નમસ્કાર. બાપુની આ 947મી લગભગ કથા થઈ રહી છે. આ સ્કોર આપણે બહુ મહત્વનો નથી, પણ બાપુની કથાની શરૂઆત 14-15 વર્ષે એમણે જે શરૂઆત કરી અને પછી રામકથામાં એમની જે ફાવટ એકદમ આમ એટલી બધી થઈ કે લોકો ઉમટી પડવા લાગ્યા.
જી, હા,
તો નીતિનભાઈ, શરૂઆતમાં મને લાગે છે એ શાસ્ત્રીય રીતે કથા કરતા હતા, દરેક કાંડ ઉપર બહુ એકદમ ચુસ્ત રીતે એને વળગીને અને બે સમય કથા કરતા હતા, સવાર અને બપોર પછી.
બરાબર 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 છે.
અને પછી એ આખો પ્રવાહ બદલાયો. પણ શરૂઆતની કથાઓ જે હતી એના વિશે થોડી વાત કરો.
કૌશિકભાઈ, શરૂઆતની જે બાપુની કથા હતી એ આપે કહ્યું એમ સવારે અને બપોર પછી એમ બે સમયમાં હતી અને એમાં મુખ્યત્વે કેન્દ્ર સ્થાને
જી જી,
કેવળ રામચરિત માનસ રહે.
બરાબર,
એટલે બાપુ સવારે અને બપોર પછી જે કથા કહેતા એમાં રામચરિત માનસના જે સાતે સાત સોપાન છે, બાલકાંડથી માંડી અને ઉત્તરકાંડ સુધીના, એ સાતે સાત સોપાનની બહુ સૂક્ષ્મ રીતે એવી વાત કરતા હતા.
હા, બરાબર,
અને એની એક મોટી ઉપલબ્ધિ એ હતી કે એ નિમિત્તે રામચરિત માનસના જે એવા રહસ્યો છે એ રહસ્યોનું બહુ સારી રીતે બાપુ ઉદ્ઘાટન કરી શકતા હતા.
જી જી, બહુ સરસ, બહુ સરસ, એ બહુ, જી
અને એવી જ રીતે એ જે કથાઓ હતી એ કથાઓ વધારે રસપ્રદ બને એટલા માટે થઈ અને બાપુ ઘણી બધી દ્રષ્ટાંત કથાઓ આપે, ઓઠા આપે અને સહજ સરળ શૈલીમાં એ આખું રામચરિત માનસનું દર્શન લોકો સુધી પહોંચે એ રીતે આખી કથાની કહેણી હતી.
જી જી. પણ હવે આપણે જોઈએ છીએ નીતિનભાઈ કે એક ચોપાઈને પકડીએ, એને કેન્દ્ર સ્થાને વિચાર જે હોય એટલે કથાઓ થઈ રહી છે.
હા હા
અને એમાં જે તમે કહ્યું એમ શાસ્ત્રીય રીતે નહીં પણ એક વિચાર સ્વરૂપે કથાનો દોર આગળ વધતો જાય છે.
હા હા
એમાં Ramayana ના બધા પ્રસંગો, કાંડ બધું આવે છે, પણ વિચાર છે એ કેન્દ્ર સ્થાને હોય છે.
હા, વિચાર કે
એ જે બદલાવ છે એને તમે કઈ રીતે જુઓ છો?
આમ જુઓ ને કૌશિકભાઈ, તો બાપુની જે RamKatha છે ને એ આમ સતત ગતિશીલ અને પરિવર્તનશીલ હોય ને એવું આપણને લાગે.
બહુ સરસ, બહુ સરસ. જી જી જી,
એનું જો નિરીક્ષણ કરીએ ને તો લાગે કે બાપુની કથા સતત છે ને પરિવર્તનશીલ છે. એટલે બાપુ કોઈ પણ એક જ વાતને, એક જ વિચારને કે એક જ શૈલીને વળગી નથી રહેતા, બંધાયેલા નથી રહેતા.
બરાબર, બંધાયેલા નથી.
એટલે એમાં તમે જુઓ કે સમયે સમયે સતત પરિવર્તન આવતા રહે છે.
જી જી જી,
આપણે કહ્યું એમ છેલ્લા ઘણા વર્ષોથી બાપુ કોઈ પણ એક મુખ્ય ચોપાઈને કેન્દ્ર બનાવે અને એ ચોપાઈમાં જે કોઈ વિચાર વિશેષ હોય એ વિચાર વિશેષની વૈચારિક પરિક્રમા કરે અને એ રીતે એ બાપુનું દર્શન વ્યક્ત થતું હોય.
બરાબર, બરાબર છે, બહુ સાચું. અને ઘણીવાર તો આપણે જોયું છે કે બાપુએ ચોપાઈ નક્કી જ ન કરી હોય અને વ્યાસપીઠ ઉપર બેસે અને એમને જે ઉગે એ ચોપાઈથી આ કથા આગળ વધે, એટલે એ બહુ મોટી વાત છે.
હા જી જી, હા, એ બિલકુલ. હા હા
પણ નીતિનભાઈ, કેટલીક વિશિષ્ટ કથાઓ એમની રહી છે, માઇલસ્ટોન જેને કહેવાય.
હા હા જી,
છેલ્લે હમણાં ટ્રેનમાં જે કથાઓ કરી, દ્વાદશ જ્યોતિર્લિંગ, આ કથા તમે તો એમાં સાથે પણ હતા, એનો અનુભવ થોડો શેર કરો.
હા, દ્વાદશ જ્યોતિર્લિંગની કથા. હા કૌશિકભાઈ, આ જે માનસ 900 દ્વાદશ જ્યોતિર્લિંગની કથા છે ને, એ કથા તો ખરેખર બાપુ ની સુદીર્ઘ એવી જે કથાયાત્રા છે ને, એના માઇલસ્ટોન તરીકે હંમેશા યાદ રહેશે.
જી
એટલે એક એવી અપૂર્વ આધ્યાત્મિક યાત્રા હતી એ કે એને હજુ યાદ કરીએ ને ત્યાં આમ રોમાંચ થાય છે સતત બધાને.
જી જી બરાબર બરાબર.
અને અમે તો અમારી જાતને સદભાગી સમજીએ છીએ કે એ કથાયાત્રામાં જોડાવાનું બન્યું. હવે પ્રમાણમાં બહુ જ દુર્ગમ એવી એ યાત્રા હતી.
જી, એકદમ આયોજનની દ્રષ્ટિએ પણ.
તો હા, આયોજનની દ્રષ્ટિએ પણ ખૂબ જ દુર્ગમ યાત્રા હતી, એટલા માટે કે બધા જ જ્યોતિર્લિંગમાં એક એક દિવસની કથા બાપુએ કહી અને ટ્રેનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં પણ સ્વાભાવિક રીતે કેટલાક એવા કષ્ટપ્રદ અનુભવો પણ થાય, ટ્રેનને પહોંચવામાં વિલંબ પણ થાય, આ બધું થાય.
જી જી બરાબર.
અને એટલે પણ બાપુ તો એકદમ ફ્લેક્સિબલ, એટલે સમયનું પણ એવું કોઈ બંધન નહીં. પણ જ્યારે ત્યાં ટ્રેન પહોંચે અને એ રીતે વ્યાસપીઠ ઉપર પહોંચાય ત્યારે કથાનો આરંભ થાય.
મને લાગે નીતિનભાઈ, એક બે સ્થળોએ વરસાદ પડ્યો ને વેન્યુ બદલવું પડ્યું હતું, એવું પણ થયું હતું.
હા, ખૂબ જ ખૂબ જ, હા હા. એટલે તો વરસાદ સખત થયો હતો એટલે વેન્યુ બદલવું તો નહોતું પડ્યું, પણ ત્યાં છે ને ખાસો વિલંબ થયેલો, એટલા માટે કે કથાને માટેના જે બધા સાધનો છે એ બધા સાધનો પહોંચવામાં ઘણો બધો વિલંબ થયેલો.
જી, ઓકે. જી જી જી
એટલે ઇવન વ્યાસપીઠ પણ બહુ મોડેથી આવેલી. એટલે બાપુએ તો એમની આગવી શૈલીમાં ટકોર પણ કરી હતી કે વ્યાસજી આવી ગયા છે પણ વ્યાસપીઠ નથી આવી.
ઓકે ઓકે. <laughs> વાહ, બહુ સરસ.
એટલે બાપુની આ સહજતા છે, એ સહજતા પણ આપણને સ્પર્શે. તો એ જે છે કેદારનાથથી આરંભાયેલી જે આખી એ કથાયાત્રા અને સોમનાથમાં એ કથાએ વિરામ લીધો, ત્યાં સુધીનો અમારો સૌનો અનુભવ તો બહુ જ એકદમ રોમાંચક રહ્યો છે અને એક આધ્યાત્મિક ઊંચાઈએથી આખી વાત ત્યાં થતી હતી.
બરાબર બરાબર. જી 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 ને સોમનાથે પૂરે. જી જી બરાબર.
એટલે એક પ્રકારની સભરતાનો અનુભવ પણ થયો છે બધાને.
વાહ વાહ. પછી એમણે સામાજિક કાર્યો માટે, હોસ્પિટલ માટે હોય, સંસ્થાઓ માટે હોય, જેમ આ માનસ સદભાવના, જેમ સદભાવના વૃદ્ધાશ્રમને વૃક્ષો માટે થઈ રહી છે, એ એકવાર અમે કેટલાક મિત્રોએ ગણતરી કરતા હતા તો 1.5-2 વર્ષમાં લગભગ બાપુની કથા થકી 150-200 કરોડની રાશિ એકત્ર થઈ હતી.
હા હા હા, જી, અવશ્ય અવશ્ય.
આવી અનેક કથાઓ થઈ છે.
હા
થોડી એના વિશે તમારું મંતવ્ય.
હા હા હા, એ આપની વાત સાચી છે કે બાપુની રામકથાની એક બીજી મોટી ઉપલબ્ધિ આ છે, સામાજિક ઉપાદેયતા, સામાજિક ઉપકારકતા.
જી, બરાબર.
બાપુ માત્ર ચીલાચાલુ કથા કહીને અટકી નથી જતા કે બેસી નથી રહેતા, પણ કથાના માધ્યમથી, વ્યાસપીઠના માધ્યમથી સમાજ સેવા કઈ રીતે થઈ શકે અને સમાજને ઉપયોગી કઈ રીતે થઈ શકાય એની પણ સતત ચિંતા કરતા રહે છે.
જી જી બરાબર.
એટલે આ શ્રેણીમાં તો ઘણી બધી કથાઓ આપણને યાદ આવે, પણ નજીકના ભૂતકાળની વાત હું કરું આપને તો બાપુએ દાખલા તરીકે વિચરતી જાતિ ને નિમિત્તે હા, એંદલામાં કથા કરેલી, તો એ વિચરતી જાતિના લોકો માટે ખાસું ભંડોળ એકઠું થયેલું.
જી. હા, મિત્તલ પટેલના, બરાબર. જી જી જી, બહુ સાચી વાત.
બાપુએ નરગીસ દત્ત ફાઉન્ડેશન, જે પ્રિયા દત્ત જે મુંબઈમાં મોટી હોસ્પિટલ દ્વારા સેવા કરે છે, તો એ નરગીસ દત્ત ફાઉન્ડેશનને પણ કથા આપી.
હાજી હાજી હાજી, મુંબઈમાં. જી જી જી
બાપુએ આ બાજુ શહીદના જે પરિવારો છે, તો એ શહીદોના પરિવારોને સહાયરૂપ થવાને માટે સુરતમાં કથા કરી.
જી, સુરતમાં. જી, બહુ સરસ.
બાપુએ તાજેતરમાં લોકભારતી
હા, સણોસરા, બરાબર.
વિદ્યાલય, વિશ્વવિદ્યાલય, લોકભારતી યુનિવર્સિટીને સહાય કરવાને માટે કથા કરી.
જી જી જી,
તો આવી બધી કથાઓને નિમિત્તે આમ એમ કરોડોનું અનુદાન એકઠું કરી આપવાનું નિમિત્ત બાપુની વ્યાસપીઠ બની છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
આપણને સાવરકુંડલાની હોસ્પિટલ પણ યાદ આવે, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરને નિમિત્તે બાપુએ કથા કરી.
હા, હોસ્પિટલ, બરાબર. જી જી જી. અને ત્યાં એક પણ પૈસા લીધા વિના સારવાર અને સર્જરી થાય છે.
હા હા હા, બિલકુલ બિલકુલ, એવી જ કથા છે. અને પછી રાજુલામાં પણ કરેલી, તો રાજુલામાં પણ એ પ્રકારની હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તો એને સહાય કરવાને માટે પણ બાપુએ કથા કરી.
હા, નિર્માણ થઈ રહ્યું છે, બરાબર. બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે ખરેખર આમ આપણે કહીએ ને કે લિટરલી કરોડો રૂપિયાનું અનુદાન બાપુની એક અપીલથી થાય છે અને સમાજની મોટી સેવા છે.
જી. અને બાપુનું એક બહુ મજબૂત પાસું છે એમની સાહિત્ય પ્રીતિ.
જી.
અને તમે સાહિત્ય સાથે આટલા વર્ષોથી કામ કરી રહ્યા છો.
હા
દરેક કથાઓમાં જુદી જુદી વાત, કવિતાઓ, શેર, શાયરી, એવા પ્રસંગો એ જે આવી રહે એ પહેલાંનો તો પાછળથી બાપુ ઉમેરે.
હા
પણ મને નીતિનભાઈ ઘણીવાર પ્રશ્ન થાય છે કે આમ ઉલટભેર જે અંદરથી આવતું હોય કઈ રીતે આટલું બધું, કારણ કે એમને આટલો પ્રવાસ કરવાનો હોય, વાંચવાનો સમય ઓછો હોય, પણ છતાં પણ આટલું બધું સાહિત્ય એમની પ્રીતિ અને એ પાછું કથામાં સતત આવતું રહે.
હા, સતત સતત.
જી
ખરેખર કૌશિકભાઈ, બાપુ બહુ શ્રુત છે, ખૂબ જ સાંભળે છે, ખૂબ જ વાંચે છે અને એ એમનું વાંચન અને શ્રવણ એ અંદર જે સંચિત થયું હોય ને એ સહજ રીતે કથામાં બહાર આવતું હોય છે.
જી જી, હાજી, બહુ સાચી વાત.
એટલે હિન્દી ઉર્દુ ગઝલો હોય કે પછી ગુજરાતી ગઝલના આરંભથી માંડી અને અત્યારના યુવા ગઝલકારોની ગઝલો હોય ત્યાં સુધીની ગઝલોના સંદર્ભો આવતા રહે એમાં.
હા, બરાબર.
આ બાજુ લોક સાહિત્યના સંદર્ભો પણ ભરપૂર આવતા રહે. એટલે બાપુની આ એક ખાસ આમ આપણે રેખાંકિત કરીને કહી શકીએ ને એવી વિશેષતા છે.
બહુ સાચી વાત, બહુ
અને હું પણ ઘણી વખત વિચારું, આ રામકથાના સંપાદનને નિમિત્તે એમાંથી પસાર થવાનું બને ત્યારે પણ અને રામકથાનું શ્રવણ સન્મુખ બેસીને કરતો હોઉં ત્યારે પણ મને પણ સુખદ આશ્ચર્ય થાય કે મારે બહુ પ્રામાણિકપણે સ્વીકારવું પડે કે કેટલીક ગઝલો તો બાપુ આખી ને આખી બોલે, ગાય, જે સંપૂર્ણ ગઝલ સાહિત્યના માણસ તરીકે મને પણ યાદ ન હોય એ વખતે, એટલા શેર બાપુને યાદ.
જી, <laughs> બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે બાપુની આ એક મજા છે.
પણ બાપુની કથાઓની વિશેષતાઓ તો ઘણી બધી છે, પણ સૌથી મને જે આપણી માટે ઉલ્લેખનીય અથવા તો આનંદની વાત જે ગણાય, કારણ કે આપણે એમ કહીએ છીએ કે નવી પેઢીને ધર્મમાં રસ નથી, અધ્યાત્મમાં રસ નથી, ખોટા માર્ગે છે, ફલાણું ઢીકણું, બહુ આપણે બધી ટીકાઓ સાંભળતા હોઈએ છીએ.
હા
પણ આપણે જોયું છે કે બાપુની કથાઓમાં યુવાઓની સંખ્યા સતત વધતી રહે છે. આ બહુ એક પોઝિટિવ આપણને દ્રશ્ય લાગે છે.
હા, બિલકુલ.
તમારું શું માનવું છે, શું કામ યુવાઓ બાપુની કથા તરફ ખેંચાય છે?
હા, એ વાત પણ એટલી જ સાચી છે. યુવાઓ જે છે, આખો યુવા વર્ગ બાપુની કથા પ્રત્યે ખેંચાય છે, એનું કારણ એક તો બાપુ સમયની સાથે કદમ મિલાવે છે એ છે.
હા, બહુ સાચી વાત.
આજની જે યુવા પેઢી છે એનું માનસ કેવું છે, એની વૃત્તિ પ્રવૃત્તિ કેવી છે, એની મનોવૃત્તિ કેવી છે, એની અપેક્ષાઓ કેવી છે, આ બધું બાપુ જુએ છે, જાણે છે, સમજે છે, સ્વીકારે છે. અને એટલે અને એને સ્વીકારે છે. મોટી વાત આ છે.
જી જી જી.
તો રાજેન્દ્ર શુક્લનો શેર બાપુ અવારનવાર કહેતા હોય છે કે નિષેધ કોઈનો નહીં, વિદાય કોઈને નહીં, હું શુદ્ધ આવકાર છું, હું સર્વનો સમાસ છું.
હા, વાહ, બરાબર.
તો બાપુના તો જીવનમાં આ શેર ચરિતાર્થ થાય છે કે બાપુ સૌનો સ્વીકાર કરે છે.
જી જી જી,
એટલે બાપુ અવારનવાર વ્યાસપીઠ પરથી પણ કહે છે કે કદાચ ભૂલ થઈ જાય તો બહુ એનો અફસોસ ન કરવો, એ ભૂલ પુનરાવર્તિત ન થાય એનું ધ્યાન રાખવું.
બરાબર છે.
અને આપણે માણસ છીએ, માણસ માત્રની ભૂલ તો થવાની એમ, પણ આપણે સાવધ રહેવાનું.
થાય.
તો બાપુ આ યુવા પેઢીને સાવધ કરે છે અને રામકથાના જુદા જુદા એવા ઇન્ટરપ્રિટેશન્સ દ્વારા એ સતત એને ગમે એવી વાત કરે છે, એની શૈલીમાં વાત કરે છે.
જી,
અને તમે જુઓ કે બાપુની રામકથામાં આજના સમયના સંદર્ભમાં જે પારિભાષિક સંજ્ઞાઓ પ્રયોજાતી હોય એ પણ આવે છે.
આવે છે, બહુ સાચી.
એટલે બાપુની આ એક જે છે વ્યાપકતા, વિવિધતા અને સૌના સ્વીકારની વાત, એને કારણે હા બિલકુલ, હા, બધાનો સ્વીકાર કરવા આવ્યો છું.
હા, પોતે કહે છે કે હું કોઈને સુધારવા નથી નીકળ્યો. બહુ સાચી વાત.
એટલે ઉત્તરોત્તર હું પણ જોતો આવું છું, તમે કહ્યું એમ કે યુવા પેઢી સતત ખેંચાય છે. યુવાનોને ગમતું નથી બાપુની કથા વિના, અને યુવાનોનું જોડાણ એ સહજ સ્વાભાવિક છે, એ કોઈથી પ્રેરિત નથી.
જી જી, નથી, બરાબર.
આ સહજ સ્વાભાવિક એવું આ યુવા પેઢીનું જે ખેંચાણ છે એ પણ બાપુની કથાનો એક મોટો વિશેષ.
જી. પણ આખરમાં નીતિનભાઈ, મને એ પૂછવું છે કે તમે આટલા વર્ષોથી બાપુને નજીકથી કથા સાંભળો છો, નજીક રહ્યા પણ છો, સંવાદ પણ ઘણીવાર થતો હોય, બાપુની કથાની બે ત્રણ વિશેષતા તમારે કહેવી હોય તો કઈ તમે કહો કે ભાઈ આ બે ત્રણ વિશેષતાઓ જે છે એ બહુ એકદમ હાઇલાઇટ છે?
બાપુની રામકથાની આમ તો વિશેષતા વિશે બહુ જ માંડીને વાત થાય, પણ એક બે મુદ્દા હું મૂકું.
આપણે જુદો એપિસોડ કરશું પછી.
હા, આપણે એક બે મુદ્દા મૂકી અને વાત પૂરી કરીએ.
જી જી
એક વાત તો એ કે બાપુ જેવો જે સમય છે, જેવો સંજોગ છે, અને એનાથી પણ વિશેષ તો જેવું સ્થળ છે કથાનું, જેવું ઓડિયન્સ છે કથાનું, જેવો શ્રોતાનો વર્ગ છે કથાનો, એને ધ્યાનમાં રાખી અને એના લેવલે જઈને વાત કરે છે.
જી, વાહ, બહુ સરસ.
એટલે તમે જુઓ કે એક અંતરિયાળ ગામડામાં બાપુની કથા હશે તો એની શૈલી અમુક પ્રકારની હશે, જરાય ભારજલ્લી નહીં હોય.
હા, જો જુદી હોય છે, બરાબર. જી જી,
એટલે અને અમુક જગાની કથા હશે, અમુક વિષયની કથા હશે, તો બાપુની એ કહેવાની આખી શૈલી છે એ પણ એક જુદા પ્રકારની હશે.
બહુ સાચી વાત,
એટલે આ જે શ્રોતા વર્ગની સાથેનું કમ્યુનિકેશન થાય છે, સતત એનું સંક્રમણ થાય છે, એનું જોડાણ રહે છે, એની બાપુ સતત તકેદારી રાખે છે.
બહુ સાચી વાત.
એટલે ક્યાંય આમ કટ ઓફ ન થાય આખી વાત.
હા,
એટલે સેતુ રચાય, શ્રોતા અને વ્યાસપીઠ વચ્ચેનું સેતુ સતત અકબંધ રહે, એ એક તો વિશેષતા છે.
જી જી, બહુ સાચી.
બીજું, બાપુની રામકથામાં ચિંતન દર્શન ખૂબ જ આવે છે.
જી
એમાં ઉપનિષદની વાત આવે, વેદની વાત આવે, એમાં પુરાણોની વાત આવે, આપણા જે શાસ્ત્રો છે એ બધા જ શાસ્ત્રોનો નિચોડ આવે.
જી, બરાબર.
પણ એ શાસ્ત્રીય વાતનો પણ આપણને ભાર નથી લાગતો.
જી,
એ શાસ્ત્રીય વાત છે એ પણ એ એટલી સહજ સરળ રીતે મૂકે કે લોકોને તરત જ આમ ગળે ઉતરી જાય.
બરાબર બરાબર.
એટલે બાપુની આ કહેણી છે ને એ કહેણી પણ આગવી લાગી છે.
જી, બહુ મહત્વનું છે. જી જી, બહુ આનંદ થયો નીતિનભાઈ, બાપુની કથા વિશે, બાપુ વિશે તો ચર્ચાનો કોઈ ક્યારે અંત ન આવે. આ અનંત કથા છે.
જી જી.
સાવ સાચી વાત છે.
પણ તમે બહુ ઘણી બધા મુદ્દાઓ પર બહુ મજાની રસપ્રદ રીતે વાત કરી, બહુ આનંદ થયો તમે અમારી સાથે જોડાયા.
હા,
ફરીવાર પણ આપણે ક્યારેક આવા મુદ્દે ચર્ચા કરશું.
બિલકુલ.
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર, આભાર.